તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. અલ્યા આ તો તસ્કરોએ ઊંઘ હરામ કરી. સારણ બાદ વાગરામાં હાથફેરો કર્યો. સાડા પાંચ લાખ ઉપરાંતની ચોરીની ઘટનાને અંજામ આપ્યો. તસ્કરોએ પોલીસ સહિત પ્રજાની પણ ઊંઘ હરામ કરી. છેલ્લા ત્રણ દિવસમાં ચોરીના બે બનાવો નોંધાયા. પચાસ લાખ ઉપરાંતની ચોરીને ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ. વાગરા પંથકમાં તસ્કરોનો તરખાટ યથાવત જોવા મળી રહ્યો છે. સારણ ગામમાં થયેલા પિસ્તાલીસ લાખની ચોરીનો ભેદ હજી ઉકેલાયો નથી, ત્યાં વાગરામાં ફરી એકવાર તસ્કરોએ ધોળે દિવસે કરતબ આજમાવી પાંચ લાખ ઉપરાંતની મત્તા ઉપર હાથ ફેરો કરી પોલીસને જાણે પડકાર ફેંક્યો છે. બનાવ અંગે વાગરા પોલીસે ગુનો નોંધી ચોરીનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી છે. પતિ પત્ની નોકરીએ ગયા હતા. ધોળે દિવસે તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો. વાગરા પંથકમાં ચોર ટોળકી ફરી સક્રિય થઈ હોય તેમ લાગી રહ્યું છે. એક બાદ એક ચોરીની ઘટનાને અંજામ આપી તસ્કરો તરખાટ મચાવી રહ્યા છે. વાગરાના હનુમાન ચોકડી વિસ્તારમાં આવેલ ખુશ્બુ કોમ્પ્લેક્સમાં રહેતા તોસીફ ગુલામ મોહમ્મદ સિંધા જેઓ નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેઓની પત્ની પણ ત્યાં જ સાથે નોકરી કરે છે. ગત તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ પરિવાર સાથે સાપુતારા ફરવા માટે ગયા હતા. તે વેળાએ પત્નીના સોનાના ઘરેણા તેઓના વાગરામાં રહેતા તેમના મોટા ભાઈને ત્યાં મૂક્યા હતા. જે બાદ ઓગણત્રીસ છ બે હજાર પચીસના રોજ તેઓ સાપુતારાથી વાગરા પરત ફર્યા હતા. ત્યારબાદ તારીખ બે સાત બે હજાર પચીસના રોજ તેઓના ભાઈના ઘરેથી મૂકેલા ઘરેણા તેઓ પરત લઈ આવ્યા હતા. હનુમાન ચોકડી સ્થિત ખુશ્બુ કોમ્પ્લેક્સમાં તેઓના મકાનમાં તિજોરીના બોક્સમાં થેલીમાં મૂક્યા હતા અને લોકરને તાળું મારી ચાવી બાજુના લોકરમાં મૂકી હતી. ત્યારબાદ તારીખ પાંચ સાત બે હજાર પચીસના રોજ તોસીફ સિંધા નિત્યક્રમ મુજબ નવ વાગ્યે નોકરી જવા માટે નીકળ્યા હતા. ત્યારબાદ સાડા દસ વાગ્યાના અરસામાં તેઓની પત્ની પણ નોકરી જવા માટે નીકળી ગયા હતા. લગભગ બપોરે એક વાગ્યે પોતાની પત્ની ઘરે જમવા માટે આવ્યા હતા. થોડીક વાર બાદ તોસીફ સિંધા પણ ઘરે જમવા ગયા હતા. ત્યારે તેઓની પત્નીએ તેમને જણાવ્યું હતું કે હું ઘરે આવી ત્યારે ઘરનો દરવાજો બંધ હતો. મેં લોક ખોલી ઘરમાં પ્રવેશી તો ઘરની લાઇટ ચાલુ હતી, જેથી મેં તુરંત જ તિજોરીમાં તપાસ કરતા મારું પર્સ ખુલ્લું જણાયું હતું અને હું લોકર ખોલવાની ટ્રાય કરું છું પણ લોકર ખુલતું નથી. જેથી તોસીફભાઈએ તરત જ બીજા લોકરમાંથી ચાવી કાઢી ઘરેણાં મૂકેલા હતા તે લોકર ખોલી થેલીમાં તપાસ કરતા તેઓએ મૂકેલા ઘરેણાં ગાયબ જણાતા બંને પતિ પત્ની ચોંકી ઉઠ્યા હતા. તેઓએ ઘરમાં તપાસ કરવા છતાંય ઘરેણાં મળી ન આવ્યા હતા. સાડા દસથી એક વાગ્યા વચ્ચેના સમયગાળા દરમિયાન કોઈ અજાણ્યા ચોર ઈસમે તેઓના ઘરની બારીમાંથી ઘરમાં પ્રવેશી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાનો અહેસાસ થયો હતો. તેઓની તિજોરીમાં રાખેલ સોનાનો હાર, પાટલા, સોનાની ચેન સહિતના સાત તોલા વજનના સોનાના ઘરેણાં જેની કિંમત પાંચ લાખ છપ્પન હજારની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ વાગરા પોલીસ મથકે ચોરી અંગે ફરિયાદ નોંધાવી હતી. અહીં નોંધનીય બાબત એ છે કે સારણ ગામે થયેલી ચોરીના બનાવમાં પણ તસ્કરોએ બારી વાટે જ ઘરમાં ઘૂસ્યા હતા. સેમ તરકીબ આ બનાવમાં પણ વાપરવામાં આવી છે. પોલીસે બનાવવાળી જગ્યાએ સ્થળ તપાસ કરી આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરવા સહિતની કામગીરી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ધોળે દિવસે જ તસ્કરોએ ચોરીની કરતૂતને અંજામ આપતા નગરમાં ભારે ચકચાર મચી જવા પામી છે. વાગરા પંથકમાં છેલ્લા ત્રણ દિવસમાં બે અલગ અલગ બનાવમાં પચાસ લાખ ઉપરાંતની ચોરી. નોંધનીય છે કે વાગરા પંથકમાં ફરી એકવાર ચોર ટોળકીએ પ્રજા સહિત પોલીસની પણ ઊંઘ હરામ કરી મૂકી છે. એક બાદ એક ચોરીની ઘટનાને અંજામ આપી તસ્કરો જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેમ પ્રતીત થઈ રહ્યું છે. ગત ત્રીજીએ પણ તસ્કરોએ સારણ ગામે બારી વાટે જ તસ્કરો ઘરમાં પ્રવેશ્યા હતા અને ઘરમાં પરિવાર સૂતો હોવા છતાંય બિંદાસ પિસ્તાલીસ લાખની ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, જેનો ભેદ હજુ ઉકેલાયો નથી ત્યાં બીજી ઘટનાએ પોલીસને કામે લગાડી દીધા છે. ત્યારે ત્રણ દિવસના ટૂંકા ગાળામાં જ બીજી સાડા પાંચ લાખની ચોરીની ઘટનાએ વાગરા પંથકમાં ભારે ચકચાર મચાવી છે. એક બાદ એક ચોરીની ઘટનાને પગલે નગરજનો ચિંતિત બન્યા છે. તેવામાં પોલીસ પેટ્રોલિંગ વધારવાની લોકમાંગ પણ ઉઠી રહી છે. ત્યારે વાગરા પોલીસ ચોર ટોળકીને ઝડપી જેલને હવાલે કરી પ્રજાને સુરક્ષાની અનુભૂતિ કરાવે તે અત્યંત જરૂરી બન્યું છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.